સમગ્ર પૂર્વ વિસ્તાર પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યો છે. જે લાઈન 2-2.5 વર્ષથી વેલજી રત્ના સોરઠિયા દ્વારા નાખવામાં ના આવી, છેલ્લા 6 મહિનાથી અતાપીના સંચાલકો દ્વારા જે કામ ડિલે થયું અને હજુ પણ આજની તારીખમાં પણ અહીંયા 30 મીટર લાઈન નાખવાનું કામ બાકી છે. અને એવા સંજોગોમાં આકરા ઉનાળામાં આજવા સરોવરનું લેવલ આજે 206 કરતાં પણ નીચે જતું રહ્યું છે. એના કારણે પોન્ટૂન ચલાયા પછી પણ તમામ પૂર્વ વિસ્તારની ટાંકીઓમાં 3-3 ફૂટની ઘટ આવી રહી છે. એટલે હવે આ સંજોગોમાં મેઘરાજા જો વડોદરા શહેર પર મહેરબાન થાય અને 10 દિવસમાં આ 1-1.5 ફૂટ બી લેવલ આજવાનું વધે તો જ આ પૂર્વ વિસ્તારને પાણી રેગ્યુલર મળે. બાકી આ તંત્ર દ્વારા જે વર્ષોથી જે લાઇનનું કામ છે એ પેન્ડિંગ, અતાપી દ્વારા એને અવરોધ કરવામાં આવ્યો અને હજુ પણ 10થી 12 દિવસનો સમય ખાલી જોડાણમાં લાગશે અને એના પછી જો નિમેટા પાણી પહોંચશે, એટલે આવું બધું ઘણી બધી તકલીફ છે. જેના કારણે આજે પણ અમે એના જ લીધે, મારા નાગરિકોના લીધે ભગવાન સત્યનારાયણની કથામાં અમે સાથી કાઉન્સિલર સાથે હાજર રહ્યા છે કે ભગવાન પૂર્વ વિસ્તારના તમામ નાગરિકોને પાણીની પુરવઠાની સુવિધા ફરીથી પૂરી પાડે એવી આજે ભગવાનને પ્રાર્થના કરવા આજવા સરોવર ખાતે આવ્યા છે.